તો Vadodaraમાં લૂંટ અને ખંડણીનો આરોપી પકડાયો છે, જેમાં આરોપી ઇરફાને કાપડના વેપારી સાથે મારામારી કરી હતી. વેપારી દિનેશ શાહની દુકાનમાંથી ત્રેવીસ હજારની લૂંટ પણ કરી હતી. વેપારી પાસેથી વધુ પચાસ હજારની ખંડણી માંગી હતી. પોલીસે વેપારીની ફરિયાદના પગલે આરોપીની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ચાલીસથી વધુ ગુના નોંધાયેલા છે. આરોપીનો સાથ આપનાર બે સાગરીતોની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલા અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા.
વડોદરા કોર્ટમાં પોલીસ અને વકીલના ઘર્ષણના મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિજાપુર બાર એસોસિએશને વિરોધ કર્યો હતો અને કાળી પટ્ટી બાંધી પીઆઈ સામે પગલાં લેવા રજૂઆત કરી છે. દિવાળીપુરા કોર્ટમાં વકીલ તેના અસીલ સાથે અરજી દાખલ કરવા ગયા હતા અને પોલીસ અધિકારી અને વકીલ વચ્ચે કોર્ટ રૂમ બહાર જ બબાલ થઈ હતી. પોલીસે સમગ્ર મામલે એફઆઈઆર નોંધી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. જેમ કે એફઆઈઆર ન નોંધી હોય તેવો પણ આક્ષેપ પોલીસ સામે કરવામાં આવ્યો છે. પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરવામાં આવી છે.
અમદાવાદના એક એડવોકેટ શ્રી બરોડા ગયેલા હતા. એમના પોતાના આરોપીને નામદાર કોર્ટની અંદર રજૂ કરવાના હતા. નામદાર કોર્ટની અંદર આરોપીને રજૂ કર્યા પછી જ્યારે નામદાર કોર્ટે આરોપીને પોલીસ હસ્તક કર્યા, એ વખતે બરોડાના જે પીઆઈ કર્મી હતા એમને વકીલશ્રીના વિરુદ્ધ ઉદ્ધત શબ્દોનું ઉચ્ચારણ કરેલું અને કોર્ટની અંદર વકીલશ્રીને લાફાલાફી કરવા લાગેલા અને એમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવા લાગેલા હતા. એક પીઆઈ દ્વારા વકીલો ઉપર આવી રીતનો અત્યાચાર એ અમે વખોડીએ છીએ. જ્યાં સુધી આ પીઆઈ સાહેબ સસ્પેન્ડ ના થાય ત્યાં સુધી અમારી આ લડત ચાલુ જ રહેશે.